મિત્રો નમસ્કાર, આપણે બ્લાઉઝનું કટિંગ શીખી ગયા, બ્લાઉઝનું માપ બ્લાઉઝ પરથી કઈ રીતે લેવું એ પણ શીખી ગયા, બ્લાઉઝનું કટિંગ શીખી ગયા. હવે બ્લાઉઝની અંદર silai પણ શીખી ગયા, પણ હવે ગળામાં પાઈપીંગ કઈ રીતે લગાવવી એ આવડતું નથી, તો શું કરશું? તો હવે આ D R Tailor એના માટે જ બેઠો છે મિત્રો. એના માટે પણ એક વિડીયો હું લઈને આવી ગયો છું, તો તમે ચિંતા કરશો નહીં. તો હવે આ વિડીયો તમે શાંતિથી જુઓ અને વિડીયોની ભાવનામાં તમે ખોવાઈ જાઓ એ પહેલાં એક કામ ચોક્કસ કરી લેજો, જો ના કર્યું હોય તો, કે તમારે આ ચેનલની નીચે જે વિડીયોની નીચે ડાબી બાજુએ સબસ્ક્રાઈબનું એક બટન છે લાલ કલરનું, એને પ્રેસ કરી લેવાનું. ત્યારબાદ બાજુમાં એક ઘંટડી આવશે, એ ઘંટડીને ક્લિક કરીને સિલેક્ટ ઓલ કરી લેજો, એટલે આવા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો કરી દઈએ સ્ટાર્ટ. ચાલો, સૌથી પહેલાં આ એક પટ્ટી આપણે લઈ લીધી છે, 1.5 ઇંચ, 1.5થી 1.75 ઇંચ પહોળી છે અને ઉરેબ પટ્ટી કાપેલી છે, આ રીતે ખેંચાય એ રીતે. તો આ પટ્ટી આ જોઈ શકો છો, અને આ બીજી પટ્ટી સાંધો મારવા માટે લઈ લીધી છે. આ બંનેને આ રીતે જોઈન્ટ કરવાની, આ રીતે મૂકી દેવાની અને ક્રોસ silai મારી દેવાની. તો આ silai આપણે મારી દઈએ છીએ. તો આપ જોઈ શકો છો આ silai થઈ ગઈ. ત્યારબાદ આ પટ્ટીને આ રીતે થોડી ખેંચી લેવાની, એટલે જે ખેંચાવાની હોય એ ખેંચાઈ જાય. ત્યારબાદ આ રીતે વાળી દેવાની ડબલ અને આ રીતે silai મારી દેવાની. પટ્ટીને થોડી ખેંચી અને silai મારી દેવાની. તો આ રીતે silai મારી દેવાની, બરાબર. આ બાજુની ધારથી silai લેવાની છે અને એક સરખી પટ્ટી આપણને દેખાય એ રીતે કરી દેવાની. તો આ silai આપણે મારી દીધી છે, બરાબર. મિત્રો, હવે અહીંયા વધઘટો જેવું લાગતું હોય આ રીતે, તો તમારે કાપી લેવાનું આ રીતે. આપણે અહીંયા ખાસ એવું કંઈ છે નહીં, બરાબર. આ રીતે સ્ટ્રેટ કરી લેવાનું. ત્યારબાદ બ્લાઉઝનું આપણે ગળું લઈ લઈશું. આ બ્લાઉઝ છે, એને આ જે ગળું છે એ અહીંયા એકદમ આ રીતે મળેલું હોવું જોઈએ, બરાબર? બધી રીતે વધઘટ હોવી જોઈએ નહીં. ત્યારબાદ આ પટ્ટી લઈ અને આપણે silai મારવાની. પહેલાં તો તમારે આ બ્લાઉઝને શું કરવાનું, આમ તો જરૂરી નથી બધા માટે, પણ તમે શીખતા હોય અને ગળું તમારું ખેંચાઈ જતું હોય તો તમને બતાવી દઉં એક ટ્રીક આ રીતે. જો કે મારે આની જરૂર નથી પડતી, પણ તમે આ રીતે એને કરી શકો. જો અહીંયા એક આંગળી રાખવાની આ રીતે, અને આ રીતે દબાવી અને silai મારી દેવાની એકદમ ધાર પર. અને આ જે ભાગ છે સિલાઈનો ને બંને બાજુ એક એક આ રીતે ડિવાઈડ કરી લેવાનું. આ રીતે silai પૂરેપૂરી મારી દેવાની, એકદમ ધાર પર silai મારી દેવાની આ રીતે છેક સુધી. અહીંયા પણ આ ભાગ ડિવાઈડ કરી દેવાનો, બરાબર? તો આ થઈ ગયું અને આ silai પણ આપણી આ રીતે થઈ ચૂકી છે. અહીંયા આ silai તમારે કેટલી દૂર લેવાની છે એ તમને નજીકથી બતાવી દઉં. આ રીતે જોઈ શકો છો, અહીંયા આ silai લગાવી છે મેં, બરાબર? હવે આ છેડાથી આપણે આ પાઈપીંગ લગાવવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો આ પાઈપીંગ આપણે આ રીતે મૂકી દેવાની પહેલાં તો અહીંયા, અને આ રીતે સ્ટાર્ટ કરી દેવાનો, બરાબર? આ પાઇપિંગને થોડી ખેંચવાની છે, બહુ નથી ખેંચવાની, સામાન્ય સામાન્ય, બરાબર? આ રીતે ખેંચવાની, આને ખેંચવાનું નથી. અને એક સરખા અંતરે આ રીતે silai મારતા જવાનું છે આ રીતે. તો આ રીતે એકદમ ખેંચીને આ પટ્ટીને, બ્લાઉઝને ખેંચવાનું બિલકુલ નથી, આ રીતે silai મારી દેવાની. તો આ પાઇપિંગથી મિત્રો એક તો એનો દેખાવ એકદમ સરસ આવશે અને બીજું કે શોલ્ડર ઉતરવાનો જે પ્રોબ્લેમ થાય છે એ પણ સોલ્વ થઈ જશે, બરાબર? હવે જ્યાં વળાંક આવતો હોય મિત્રો ત્યાં આગળ તમારી દોરીને આ પટ્ટીને થોડી વધુ ખેંચવાની, કારણ કે પછી શું થાય કે આ દોરી, આ પટ્ટી આપણી અંદર આવવાની એટલે સાંકડી થાય જગ્યા, તો લૂઝ વધારે પડે, બરાબર? એટલા માટે તો આ રીતે તમારે એક સરખી silai છેક સુધી લેવાની છે. તો આ silai આપણે મારી દીધી. ત્યારબાદ આ કરી લેવાનું કટ.
હવે આ ભાગને કશું કરવાનું નથી. આ રીતે તમે નખ મારીને આ રીતે ફિનિશિંગ કરી શકો છો, બરાબર. આખું તમારે આ રીતે કરી લેવાનું પહેલાં તો, બરાબર. પછી આ ભાગને આ રીતે અંદર વારી દેવાનો આ રીતે, અને આ રીતે બેસાડી દેવાનું. આ રીતે તમારે એકદમ પાતળી પાઈપીંગ આ રીતે લેવાની અને અહીંયા મારી દેવાની silai. silai મારતા ધ્યાન આપવાનું કે બ્લાઉઝ પર silai નથી આવતી કે નથી આવતી પાઈપીંગ પર, બંનેની વચ્ચે આવે છે. એ રીતે તમારે silai મારી દેવાની, એટલે silai દેખાય નહીં. આ રીતે વાળતા જવાનું અને silai મારતા જવાનું. તો આ આપ જોઈ શકો છો કે કેટલી સરસ પાઈપીંગ બની રહી છે. તો આ રીતે silai મારવાની છે, બરાબર. આ silai આપણી મરાઈ રહી છે, જોઈ લેજો. એકદમ શાંતિથી silai મારવાની, બરાબર. અહીંયા નીચેની બાજુ હું આ રીતે વાળું છું મિત્રો, જોજો, આ દેખાતું ના હોય તમને તો આ રીતે વળે છે અને ઉપર આ રીતે આટલું બચે છે, બરાબર. એટલે નીચે આ રીતે આ વારવાનું છે, એ તમે અભ્યાસથી તમને સમજાશે. આવી તમે 10એક પાઈપીંગ બનાવશો ને પછી તમને એની પ્રેક્ટિસ થઈ જશે. શરૂઆતમાં થોડી તકલીફ આવી શકે છે, પણ પછી રેડી થઈ જશે. આની અંદર કોઈ ગભરાવા જેવું છે નહીં. તો શરૂઆતમાં થોડું તમને લાગે કે ભાઈ કઠિન છે, પણ એવું કંઈ છે નહીં. જેમ બને એમ આ પાઇપિંગને પાતળી વારવાની. એનું કારણ શું મિત્રો, કે અત્યારે હાલ આ કપડું થોડું ઢીલું હોય, બરાબર, ખેંચીને મારીએ છીએ આપણે એટલે થોડું ટાઈટ હોય, પણ જ્યારે લૂઝ મૂકી દઈએ એટલે જાડું થઈ જાય, બરાબર. તો તમારે જેમ બને એમ આ પાઈપીંગ પાતળી બનાવવાની, એટલે જાડી ના થઈ જાય. તો આપણી પાઈપીંગ સરસ રીતે બની ચૂકી છે લગભગ.
તો આ પાઈપીંગ આપણે બનીને તૈયાર છે. આપ જોઈ શકો છો આ રીતની પાઈપીંગ બનાવવાની, બરાબર. આ થઈ ગયું આ રીતે પાઈપીંગ. હવે આ રીતની કરચલી તમારી આવવી જોઈએ. જ્યારે આને તમે પ્રેસ મારશો તો એકદમ સ્ટ્રેટ થઈ જશે. ઓકે, આનાથી બિલકુલ શોલ્ડર 100% ના ઉતરે. તો આ થઈ ગઈ આપણી પાઈપીંગ, બરાબર. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરી લેજો અને જરૂરિયાત હોય એવા મિત્રોને તમે શેર પણ કરી શકો છો. અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ બટન અવશ્ય દબાવી લેજો. તો આજના માટે બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સુધી, ત્યાં સુધી આવજો.